પાદરા શહેરમાં આગામી તહેવારોને લઈને પાદરા પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા પોલીસ વડા રોહન આનંદ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પાદરાનું એકમાત્ર ભરોસાપાત્ર ક્લાસીસ એટલે સંસ્કૃતિ ક્લાસીસ. આગામી તહેવારોને અનુલક્ષી અને પાદરામાં શાંતિ જળવાઈ રહે તે માટે પાદરા પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે મિટિંગ યોજવામાં આવી હતી. મિટિંગમાં વડોદરા જિલ્લા પોલીસ વડા રોહન આનંદની અધ્યક્ષતામાં મિટિંગ છે તે યોજવામાં આવી હતી. મિટિંગમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા પાદરા પોલીસ મથકના પીઆઈ એલવી તડવી સહિત પાદરા નગરપાલિકાના સદસ્યો તથા હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી તહેવારોને અનુલક્ષી યોજાયેલી મિટિંગમાં આગામી ઈદ અને રામનવમી સહિતના આવતા તહેવારોમાં શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે અપીલ પણ કરવામાં આવી હતી. પાદરામાં શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી થાય અને કાયદો અને વ્યવસ્થા જળવાય માટે પોલીસને સહકાર આપવા માટે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પણ અપીલ કરવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાના માધ્યમથી જે પ્રકારે વાત કરવામાં આવે તો શાંતિનો ભંગ થાય છે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ નથી રહી, જેને લઈને પોલીસ પણ હવે એક્શનમાં આવી રહી છે. ત્યારે પોલીસ દ્વારા સોશિયલ મીડિયામાં પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું તેમ જણાવવામાં આવ્યું હતું.
આજરોજ પાદરા ખાતે શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલી હતી. એમાં આપ લોકોને ધ્યાન છે, ટૂંકા સમયમાં ઈદનો તહેવાર આવવાના છે, પછી એનો ટૂંકા ટાઈમ પછી રામનવમીનો તહેવાર આવવાના છે અને પાદરાની જો પરિસ્થિતિ છે, છેલ્લા 3-4 માસમાં એક બે નાના મોટા ખૂનના ગુનાઓ બની ગયેલા છે. તેથી આ વિસ્તારનો બંને સમાજના આગેવાનોને આજ બોલાવવામાં આવેલા હતા. એમની સાથે સંવાદ કરવામાં આવ્યો અને ખાસ કરીને સોશિયલ મીડિયા વગેરે ઉપર બહુ ધ્યાન નહીં રાખવા માટે પણ યુવા વર્ગને અપીલ કરવામાં આવ્યું અને આવનાર તહેવારનો શાંતિનો માહોલમાં, એકલાસના માહોલમાં ઉજવવામાં આવે એવી અપીલ કરવામાં આવી.